હર્ષદના દરિયા કિનારે આવેલ પૌરાણિક મહાદેવના મંદિરમાંથી શિવલિંગ થયું ગાયબ, પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડ્યો. આવતીકાલે મહાશિવરાત્રીનું પર્વ છે ત્યારે યાત્રાધામ હર્ષદના દરિયા કિનારે આવેલ પૌરાણિક ભીડભંજન મહાદેવના મંદિરમાંથી શિવલિંગ ગાયબ થઈ જતા ભક્તોમાં રોષ પ્રસર્યો છે. બનાવને પગલે પોલીસનો કાફલો મંદિરે પહોંચ્યો છે. તપાસ દરમિયાન પોલીસને દરિયા કિનારેથી શિવલિંગની ફરતેનું થાળું મળી આવ્યું હતું. કોણ શિવલિંગ ઉપાડી ગયું તે અંગે હાલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ રહી છે.